હાય રીમા, ચાલ આપણે શોપિંગ કરવા જઈએ. મારે ચપ્પલ લેવા છે. શું તને ખબર છે કે સારામાં સારા ચપ્પલ અને તદ્દન વ્યાજબી ભાવે કઈ જગ્યાએ મળશે? હા ડિયર, હવે તો આપણા જુનાગઢમાં બાલાજી સેલ, કે જે ચપ્પલ માટેનું મહા સેલ છે, એ આવી રહ્યું છે, જેમાં ચપ્પલની અવનવી વેરાયટીઓ તો માત્ર રૂપિયા 50થી જ શરૂઆત થઈ જાય છે. અને હા, એ પણ યુનિક ડિઝાઇન, પેટર્ન અને સારામાં સારી ક્વોલિટીમાં. અને હા, બાલાજી સેલમાં તો ચપ્પલની અવનવી વેરાયટીઓનો ખજાનો જોવા મળશે, પણ હજી એનું ઓપનિંગ નથી થયું. એની ઓપનિંગ તારીખ છે 10/7/2025, ગુરુવાર અને ગુરુ પૂર્ણિમાના દિવસે છે. અને હું તને લોકેશનની વાત કરી દઉં.
તો આપણા જુનાગઢમાં ઝાંઝરડા રોડ ઉપર રિયલ પિઝાની એક્ઝેક્ટ સામે પહેલા માળે બાલાજી સેલ. તો ચાલો, આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે ત્યાં જઈશું. અને હા, ઇન્સ્ટાગ્રામમાં બાલાજી સેલ જુનાગઢને ફોલો કરવાનું તો ભૂલતી જ નહીં. તેમાં અવનવી ડિઝાઇનો જોવા મળશે.